કેમ છો? જય શ્રી કૃષ્ણ. મજામાં? Khushbu ki Baatein ની ખુશ્બુ ક્યાં હતી? એટલા સમય, એક વર્ષથી તમારી ચેનલમાં કોઈ વીડિયો અપલોડ નથી થયા, તો તમારા સબસ્ક્રાઈબરો જાણવા માંગે છે કે તમે એક વર્ષથી ક્યાં હતા?
ફ્રેન્ડ્સ, હું એક વર્ષ એક વર્ષ પહેલાં જ તે હું પ્રેગ્નન્ટ, બે હજાર ચોવીસ જુલાઈ મહિનામાં મારી પ્રેગ્નન્સી રહી ગઈ હતી. બે હજાર પચીસમાં મારે એક સરસ મજાનો એક દીકરાનો મેં જન્મ આપ્યો છે. એ દીકરાનું નામ મિતાંશ છે. ફ્રેન્ડ્સ, આજથી હું નવી શરૂઆત કરું છું. ફ્રેન્ડ્સ, હવે હું ડેઈલી વ્લોગ મૂકીશ. ફ્રેન્ડ્સ, અત્યારના હું ઉઠી ગઈ છું, તમે જોઈ શકો છો આઠ ને વીસ થઈ ગઈ છે. ચાલો ફ્રેન્ડ્સ, આજનું હું તમને મારું રૂટીન બતાવીશ. ફ્રેન્ડ્સ, પ્રેગ્નન્સી દરમિયાન મારું વેઇટ છે એ બહુ જ ગેઇન થઈ ગયું છે, વધી ગયું છે. એને હું લૂઝ કરવા માટે, ઘટાડવા માટે સૌથી પહેલાં ગરમ પાણીમાં થોડું એવું લીંબુ નીચવી અને મારી શરૂઆત કરું છું. સવારની શરૂઆત, મોર્નિંગ. તમે જોઈ શકો છો, આ મારું હોટ વોટર છે, એ હોટ લેમન વોટર છે, એ રેડી થઈ ગયું છે. હવે આપણે આ પીશું. જઈ રહી છે.
હું સબ્જી લેવા, એટલે કે શાક લેવા જાઉં છું ફ્રેન્ડ, પછી મળું, જલ્દી છે જરાક મારે.
ફ્રેન્ડ્સ, અમીષા શાકભાજી લેવા જઈ રહી છે, તમે જોઈ શકો છો.
શું આજ ગુડ મોર્નિંગ.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નાસ્તો કરી રહ્યા છો?
નાસ્તામાં સવારના પરોઠા છે, આ દહીં છે, કેરી છે, સંભાર છે.
બરોબર છે. હવે આજ
આજનો સુવિચાર છે કે આજનું કામ આજે કરવું, કાલનો વિચાર કરવો નહીં.
વાહ ભાઈ વાહ, બહુ સરસ સુવિચાર તમે આપ્યો છે આપણી ઓડિયન્સને. ખૂબ ખૂબ આભાર.
શાકભાજીમાં તું શું શું લાવી છો?
આ પાલક લાવી છું સાત જુડી, આ દૂધી લાવી છું, પછી આદુ લાવી છું ચા માટે, પછી આ જાંબુ છે, સફેદ જાંબુ, પછી આ લીંબુ લાવી છું અને આ રીંગણા દેશી છે અને આ દાડમ છે જે કાલે મમ્મી લાવી હતી અને અમુક દાણા કાઢી નાખ્યા અને અમુક હજી બાકી છે. લીમડો લાવી છું, હું બોલતા બોલતા ભૂલી ગઈ ફ્રેન્ડ્સ, આ લીમડો બી હું લાવી છું.
બપોરના જમવામાં તમે જોઈ શકો છો, આ દૂધી બટેટાનું શાક છે, ત્યારબાદ આ છોલે ચણા છે કાંદા ટમેટાની ગ્રેવીવાળા, ત્યારબાદ આ ભાત છે, પછી આ તીખું અથાણું છે, આ ગોળ કેરી છે, પછી આ આર્યા છે સલાડમાં, આ બીટ છે, આ બીટનું પાણી છે, આ છાશ છે, આ રોટલી છે. ફ્રેન્ડ્સ, આજનું જમવાનું તમે જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, આજનું જમવાનું તમે જોઈ શકો છો.
આ ફૂલ ડીશ છે.
ફૂલ ડીશ છે. હવે આપણે સ્ટાર્ટ કરીએ છીએ જમવાનું. ફ્રેન્ડ્સ, આ દૂધીનું શાક શાક મારી માટે બનાવેલું છે, કારણ કે હું બ્રેસ્ટ ફીડિંગ મમ છું, એટલે ચણા હું ઓછા ખાઈશ, ખાઈશ ખરા પણ થોડાક જ ખાઈશ. ફ્રેન્ડ્સ, હવે આપણે જમીએ.
રાતના જમવામાં આ પાલક પનીરનું શાક છે, તમે જોઈ શકો છો, એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ પાલક પનીરની સબ્જી બનાવેલી છે. ત્યારબાદ આ પરોઠા છે અને ફ્રેન્ડ્સ, આ છાશ છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આજનું જમવાનું જમવાનું રેડી થઈ ગયું છે. ત્યારબાદ અત્યારના હું ડિનર લઈ રહી છું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, પાલક પનીર વિથ પરોઠા. અને ફ્રેન્ડ્સ, હમ એકદમ યમ્મી અને ટેસ્ટી બન્યું છે. આજે આપણે બ્લોગનો એન્ડ લઈ લઈએ છીએ ફ્રેન્ડ્સ. આજે નાનો એવો અને સિમ્પલ બ્લોગ બનાવ્યો છે ફ્રેન્ડ્સ. તમને જો અમારો બ્લોગ ગમ્યો હોય તો તેને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, ટેક કેર. હવે ફ્રેન્ડ્સ, હવે હું સૂઈ જાઉં છું, મને બહુ જ નીંદર આવે છે. Bye bye.